હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? બધા મજામાં જશો? તો આજના નવા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. તો આપણે ઓલા આગળના વિડીયોમાં કીધું હતું કે વરસાદ આવશે તો હાવ નવરા થઈ જાવ. હા, હમણાં તો હાવ નવરા હતા, પંદર દિવસ થયા. તો આજે બે દી થયા કામ ચાલુ થયું પાછું. જે ઓલા પાથરા હુકવવા, તપાડવા, આડાવાળા કર્યા હતા એના પાછા આજે હેરખા કરવાના છે. ને આજે પાછો બપોર પછી ડબ્બો આવવાનો હે માંડવી કાઢવા. તો જો વરસાદ આવીને બગાડીને વયો ગયો તો ને આવા પાથરાને આવા હાલ કરી ગયા માંડવીના, કારા ભમર કરી નાખ્યા. ભૂકો તો ગયો, ખાલી માંડવી વચ્ચે હવે. તો કાલે જો આ બધે આડાવરા પાથરા કર્યા હતા તપાડવા માટે, એને પાછા લાઈનમાં ગોઠવા. વસારે ટ્રેક્ટર હાલ્યું જાય, ડબ્બો હાલ્યો જાય એવી રીતે. ને વા અડધામાંથી બાકી છે તો ત્યાં દિનેશ ને મમ્મીની બે આ હાયરું કરે પાછી પાથરાને. આડાવરા હતા ને વિખાઈ ગયેલી. એ કાલે આમ અમે કર્યા હતા તો મારાથી વારી ઘા થઈ જતો. તો દિનેશ કે તું રહેવા દે, તારે નથી કરવા, વારી માંડવી ખરી જાય. ટૂંકમાં પાથરાને હાથ નથી અડાડો, જરાક આમ ઊંચો કરીને જરાક પસાડાઈ દે એટલે માંડવી ખરવા માંડે. અત્યારે પાથરાની એવી હાલત છે ને, આમ જરાક આમ આપણે આમ આમ કરીએ ને એટલે બધું ખરવા માંડે, દોડવા બોડવા. ઉપનેલની કહેવાની જરૂર નથી, ખાલી આમ ખખેર આવે ને તો ખરી જાય માંડવી. તો જો આગળ વાં દિનેશ ને એ બે, મમ્મી ને એ બે પાથરા હરખા કરે. હવે તો ખાલી એક ઉથલ છે હવે. બીજા બધા તો અમે કાલે કરી નાખ્યા હતા ટાટાપોરના પાંચ વાગે. તો આજે ડબ્બો આવવાનો છે, બે વાગ્યાનું કીધું, જોઈએ કે અહીંયા આવે. ને અત્યારે મૂલી પણ નથી જડતા. ડબ્બે વારે ચાર મૂલીનું કીધું હતું, ચાર જણા જોહે તો ખાલી ત્રણ જણા આવે, તો આપણે વરગવું પડશે. હવે ડબ્બામાં તો કેવું કામ હોય આપણે ખબર નથી, પહેલી વખત હાકી એટલે આવે પછી ખબર પડે શું કામ કરવાનું. તો હમણાં મજૂરોની તો ધડા બળી બોલે, હાથમાં જ નથી આવતા. હમણાં બે ત્રણ દિવસથી આ કામ ચાલુ થયું બધાને, કેમ કે બધાય અટાઈ ગયા હતા વરસાદમાં, તો બધાયના કામ પેન્ડિંગ જ પડ્યું. તો હમણાં બે ત્રણ દિવસથી ચાલુ થયું બધાને, ઉપને ડબ્બા ને ફૂકણ માંડવી વીણવાની બાકી છે હજી બધાને. ક્યાંય મૂલી નથી જડતા, મજૂરી નથી મળતા. વરસાદ પહેલાં કોક જ નીકળી ગયા હે માંડવીમાં, નકર બધા બાકી રહી ગયા લાગત. હમ જો પાથરામાં સેલી ઉથલ છે વાં ફેરવવા, તો હવે આપણે જવા પૂરતું છે નહીં.
હમણાં એ આવી જાય. જો સેલી ઉથલ હતી પાથરા ફેરવવાની, ફેરવીને આવતા એ ખાલી એક અહીંયા એક બે બાકી છે એ ફેરવી. માંડવી ખરે
અરે સગલા મોટો
એ તો કહું,
વેણી વેણી લાંબી નાખી.
કાલ હું સેટેથી ઘા કરતો હતો બહુ ખરતી.
પાછળ ઉપાડીએ તો અહીંયા
તો હવે વીણવાનું ડટાઈ નહીં જાય ડબ્બામાં, ટ્રેક્ટરમાં, શીલામાં.
કોક દતા હે તો ભૂકોય હરગાવાનો રહે
હમ એ તો નકામો હવે, ખાતર કરી નાખવા.
તો ખાતર ખાતર ઓલી વાડી જાય છે ખવડાય.
તો માંડવી પેલા તૂટી હોય એ તો અલગ વીણવાનું, પાછી જે આ પાથરામાંથી ખરશે એ બહુ ખરે અત્યારે. ખડી ગયા હોય ને
આંગા હળી ગયા રે.
પાથરાને અડાતો નથી, હાથમાં લઈ બહુ જરાક આમ પસાડાઈ જાય તો પૂરું ખરી દે બધું. એમાં પાછા હજી ડબ્બામાં નાખવા હાટું ઉપાડશું તો અહીં ખરશે હજી પાછું. હવે તો પૂરું ને, હવે ખાલી ડબ્બાની વાત જોવાની. કેટલા વાગે આવે?
બે વાગ.
બે વાગે આવીશ. હાલો, ત્યાં સુધી તો હવે કંઈ કામ નથી, બે વાગે કામ ચાલુ. અમારા આરુભાઈ અત્યારમાં નીંદર જ કરતા હોય.
શું કરે?
જો એ
બસ બસ બસ.
જો આરું
બાણે જાઓ જાઓ, પછી બોકા કઈ કોઈ નહીં કાઢે બાણે.
હમણાંથી એવા થઈ ગયું ને કાયમ બહાર બહાર જવું જોઈએ ને બપોર પછી, ત્યાં સુધી હાલે જ નહીં. આજે આખો દિવસ સજામાં રહે, ડેલામાં ડેલામાં. આપણે જહે નહીં બે વાગ્યા પછી. હમ એ તો સડવાનો જ છે ને.
તારો ડબ્બામાં ગાળો સડી ગયો.
ઉની કેટલા ડબ્બા વાળા ચાર મૂલી કીધા હતા ને, ત્રણ જ આવે.
હા, એ થાય.
હમ
તારા ડબ્બા ઉપર ઊભા.
ડબ્બા ઉકે ને તો તો વાંધો નહીં, એમાં તો હાલ. હવે જોઈ વારો સડે કે નહીં. આ જો ખાવાવાળા ત્રણ ને રીંગણું એક.
કે બધી પડી.
હવે એક રીંગણામાં થાય કે હમ
હવે કાં તો ઓલે ફેરે બે રીંગણા હેકા તા ને, એ કેટલો વૈધો હતો, એક વાઈટ વાઈટ ઓરો વૈધો હતો પાછો.
હમ થઈ રહે આથી કરતા પણ બીજું કઈ નહીં ખબર.
હો, ટમેટું ટમેટું પડીએ, ડુંગળી પડીએ.
જોઈએ હવે થાય કે ન થાય.
જોયું હું.
બોલે ખરી બે ટાણા તો થઈ ગયો તો વાંધો ન પડે.
હા, એ તઈ બે રીંગણા હેકા હતા.
હજી તો વાગ્યા સાડા દસ, હજી તો વાર છે. આજે તો ઓરો હે, મજા આવી છે ખાવાની. તો હજી વાગ્યા સાડા દસ, અત્યારે હવે કામે કંઈ નથી, ખાવાની હજી વાર છે. તારુભાઈ કહીને અંદર રાયડું રાયડા બારોબાર જવા હતું, તો આપણે લઈ આવ્યા એને બારોબાર બાંધી દીધો પાછો. હવે જોયા રાખશે સારી બાજુ. ઓય શું કરે, કેવા નિરીક્ષણ કરે? આ બાજુ પડ્યું જાય એને નારિયેલ તો પેલા જ હોય રમવાનું. હાલો હારુભાઈ બેઠા ને અમે બેઠા હવે. હેલો ગાઈસ, તો અત્યારે વાગી ગયા એક. આપણે ઓરો ખાઈને મસ્ત રીંગણાના લાંબા પડી ગયા હતા. ઘડીક નીંદર આવી ગઈ તો ઉઠાડ્યો, હાલો ડબ્બો આવી ગયો. જો ડબ્બો આવી ગયો ને મજૂરી આવી ગયા અને ચાલુ એ થઈ ગયું. આપણે માવો બનાવવામાં રહી ગયા. જો એટલે હેઠેથી ચાલુ કર્યું. હવે આપણે જઈએ જોઈએ હવે આપણું કંઈ કામ છે કે નથી. લગભગ તો પડશે, ઘટશે મજૂર. જોઈએ હવે શું થાય.
તો જો આવી રીતે ડબ્બો હોય. ચાર જણા થઈ ગયા. હવે આપણે તો કંઈ બોલ્યા નથી ને આપણે આવી ગયા પાણી ભરવા. પાણી ભરજો.
ત્યારે જ.
આવી રીતે હોય ડબ્બો, પાછળ ભૂકો ભરાય ને ઉપર કોઠી છે એમાં માંડવી લે. જો આપણે પાણી પાઈને આવતા ગયા, પાણી પાવા ગયા તો હાલો ચડી જાવ પાવડો લઈને ઉપર ડબ્બામાં માંડવી ફોરવી પડશે. ડબ્બો સલકાય નહીં ને એટલે પાવડો ગોતી, પાવડો મળી જાય તો હારી અહીંયા જ પડ્યો. હાલો પાવડો મળી ગયો. હવે જઈએ આપણે પાછા ડબ્બા પર ચડવું જોઈએ. અને ડબ્બો જો ઉથલ મારીને પાછું ઓલે હેઠે વયો ગયો, ત્યાંથી ચાલુ કર્યું પાછું. જો આપણે ડબ્બા પર ચડી ગયા ને આવો હાલ છે આપણો. જોયું ઉઠે સામે હજી જ્યાં આ માંડવી ભેગી કરીને આમાં ફેંકવું પાવડો લે. આ માંડવી ખૂણામાં ભેગી થાય ને એના આ ડબ્બામાં પોળી કરતું જવાનું, એટલે માંડવી ડબ્બો સલકાય નહીં. આપણો હાલ તો જો. તો ફાઇનલી પાછળ ભૂકાનો ડબ્બો ભરાઈ ગયો એટલે ઠલવવા આવ્યા અહીંયા. હવે ભૂકો ઠલવાય.
હવે એટલી નીકળી ગઈ, હવે એટલી બાકી છે આ બાજુ અને ઓલું બાજુ આખું ખેતર બાકી. તો જો ભૂકો ઠલવાઈ ગયો, આપણે ત્યાં ડબ્બામાં બેઠ એટલે એમ થાય કે આ ખૂણો ભરાઈ ગયો, ત્યાં પાવડો મારવા તો ઉપર હાલત ખરાબ થઈ જાય, ધૂળ ઉડે ને એટલે શ્વાસ નથી લેવાતો એવો, એવી ધૂળ ઉડે. તો હું મજા છે, આવું ટેન્શન વગરનું કામ છે, બેઠું બેઠું. હવે આપણો ડબ્બો કઈ ખાલી કરવાનો વારો આવે જોઈએ. આ કે આ હવે કેવી રીતે ખાલી કરતા હોય તો ખબર નહીં, જોઈએ હવે. ત્યાં તો લગભગ આપણે ઉતરવું પડશે નીચે. તો જો ભૂકો ઠલવાઈ ગયો ને હવે માંડવીનો વારો છે. જો દિનેશ ને એ ડુંગર પાથરે ભૂકો જવા ઠલવી નાખ્યો. હાલો તો હવે આપણું ઉતરવાનો વારો આવશે. તો જો માંડવી ઠલવાય, ત્યાં હું ઉપર બેઠો હતો ભેગો આવે. તો જે ઠલવાઈ ગયું ને પાછું ઓલી ગયું. આવી રીતે હોય ડબ્બાનું કામ થાય. તો જો ઉપરથી મેં પાવડાનો ઘા કર્યો ને તો પાવડો ભાંગી ગયો, નોખો પડી ગયો. તો તો આ બાજુમાંથી લેવા જવો પડશે સાધન કોઈનું હોય તો. એમાં જાય છે ને. હા હવે હામો થાય એમ નથી, મારે તો વળી ઉપરથી ઘા કરાઈ ગયો. એક ડબ્બામાંથી એટલી માંડવી નીકળી, હવે જોઈએ કેટલી નીકળી સિલાઈ ખબર પડે. હાલો પેલા પાવડો લેતા આવીશ, પાછું આપણે તો વાર લાગશે સડવાની, થોડો અડધો ભરાઈ જાય ને ડબ્બો પછી સડવાનો. ત્યાં સુધી પાણી બાણી પીને માવો બાવો ખાઈને ફ્રેશ થઈ જાય છે. પેલા પાવડો લઈ આવી. તો જો પાછા આપણે આવી ગયા નીચે ઠલવવા માટે, અને જો ભૂકો ઠલવાય છે, ભૂકો ઠલવાઈ ગયો અને ઓલા બધા હજી અંદર પાણી પીવે, એટલે પછી ઓલી માંડવી ઠલવી નાખી, એ ડબ્બો એ ભરાઈ ગયો ઉપર. આપણે તો હવે મૂંગો વાળી લીધો, નાકમાં હાવ દમ થઈ ગયો, જામ થઈ ગયો એવું.
એ ભાઈ.
તો જો સા થઈ ગયો છે, ચા પાણી પી લઈ. અને અમારા હારુભાઈ સજામાં. હા, હેલો, શું કરે? પાણી વાણી પી લીધું, હવે પંખો ચાલુ કરી ઘડીક બેઠા પંખાની. એટલે થાક તો નથી લાગતો, તડકો લાગે થોડોક બસ. આપણે ખાલી બેઠા બેઠા કામ છે, બીજું કંઈ નથી. એ ખાલી જઈ માંડવીનો ખૂણો ભરાય ને તો એ ખાલી બસ ફોરવાની માંડવી, બીજું કંઈ નથી. હાલો પેલા ચા વાં ગયો, ચા આવે એટલે ચા પાણી પી, પાછા માવો ખાઈ, પાછા ચડી જાય ઉપર, એટલે વહેલો પૂરું થઈ જાય. તો જો એટલે બધા ચા પાણી પીને વયા ગયા. હવે માવો ખાતા હતા, ચા પા ચા પીવામાં વાહે રહી ગયા. હાલો પાછા પાવડા જઈને વયા જાય. હું
એ કે છોકરા માંદા જ પડવાના છે, તે સરકારી પાસે દવા લેવા દેતા હતા.
ઓ
ગામમાં આવ્યા છે ને છોકરા બે લાખમાં ભારી આવી.
હમ હલો પાછા આપણી ડ્યુટી પર વહી જાય પાવડો લઈ. અને એટલી માંડવી થઈ. જો બીજી વખત ઠલવવા આવ્યા હતા. આવી છે. હા, લે શું કરશું હવે?
પૂંછડી પકડી નેટો.
પકડી લઈ. હા, પકડી પકડી. એ.
વાહ, ગયો જો વાહ.
કઈ ગયો કે
હા
ઓલા પાત્ર
હા હા, તો જો કુકુ દાદા આવ્યો હતો. હતું તો નાનકડું, આમાં ઈ ધ્યાન રાખવું પડે આપણે. તો એ ભાઈ ઓલા ખેતરમાં ઘા કરતો. હવે તો ધ્યાન રાખવું પડશે હો, વીમો ન કરે આનો. એ તો સારું ધ્યાન પડી ગયું, નકર ચડી જા. તો જો બીજી વખત ઠલવવા આવી ગયા, ભૂકો ઠલવાઈ ગયા ને આપણે હાટે હવે રામકાકા આવી ગયા. ઓ ઉપર જાય ને હવે ડબ્બા. હા વાહ, નાગરી ગદનું પોડકું આવી ગયું હતું ડબ્બામાં. ત્યાં ઉપર તો ક્યાંય ઠેકડો ન મરાય, ક્યાંય ભગાય. માન માન ઓલા ભાઈ કાઢ્યું.
માંડવી માં નીકળી ગયો તારે.
હા, એ તો ઉપર પાવડેથી ઘા કરી દીધું.
એ ભાઈ પેલે તો ફેરવા તે દી જાતો હતો, હવે નહીં આવે. આમાં આ માંડવી લીલી નથી, આમાં નહીં હાલે, આમાં તો ખાલી આવે.
આમાં થોડુંક લીલું આવતું. પાછા ઉપાડીને માંડવી ખરે કેટલી.
વીણી વીણી લાંબી ના થઈ જા.
હાલો તો આપણે આરામ આવે.
કોણ હેરખું કરી લે.
હા, એ બુંગર સરખું કરી નાખી. આગળ માંડવીનો વારો આવી છે ઠલવવાનો. જો બીજી વખત ઠલવી એટલી ઢગલી થઈ, હજી આ ત્રીજી વખત ઠલવી. હવે એમાં ઢેફા મૂકી દે.
એ ખામ તો અહીં નળ છે ને, કીધું ને પાઈએ.
જો ભૂકો ઠલવાઈ ગયો, હવે આગળ માંડવી આવી છે.
ઓલો તો ફેર હેરખું કર.
તો જો ભૂકો ઠલવાઈ ગયો, હવે માંડવીનો વારો આવી ગયો. આગળ માંડવી ઠલવી નાખશે ને હવે તો ખાલી એટલું રહ્યું, બે ઉથલ રહી ખાલી આ ખેતરમાં.
તો જો માંડવી ઠલવાઈ ગઈ ને હવે આ આપણા હાટાના રામ કાકો આવી જાય, એ ઉપર ચડી જાય. તારે કઈ જોઈ રૂમાલ બુમાલ?
ટોપી જોઈએ, ટોપી.
ટોપીને જ બીજો રૂમાલ આપું.
નહીં, બીજો રૂમાલ.
પાણી બાણી પીવું હોય તો ગમે ત્યાં કહેજો. હા, તો આપણે હાટાના એ વયા ગયા. આપણે હવે થોડીક આરામ કરી લઈ, પાણી બાણી પી લઈ. હેલો ગાઈસ, તો અત્યારે વાગી ગયા છે ને ઓલા બધા પાછા ડબ્બો ઠલવી ચા પાણી પીને પાછા વયા ગયા, વળગી ગયા. આપણે પાછું પાથરવાનું છે ગુંગળ. હવે જોઈએ ત્યાં પાથરવાનું છે. આ એક તો ગુંગળ ભરાઈ ગયું. હા, આ ગુંગળ પાથરવાનું છે.
એ તો ભાઈને કેવું લાગે
એ તો ટ્રેક્ટર વાળાને ખબર કઈ બાજુ પાથરવું. આ આમ પાથર તો ડ્રાઈવરે કીધું આ બાજુ આમ પાથરવાનું છે ઊભું. આ જે પેલું ગુંગળ છે ને એવી રીતે. અહીંયા પેલા થોડીક ઢોરાણી ભેગી કરી લઈ, પછી આગળ પાથરી દઈ. અને ડબ્બો એ વયો ગયો વેલા ખેતરમાં, વાંચીને ચાલુ કરશે હવે. આ પૂરું. આ ડબ્બામાં એક વીણા પેલા હકવીએ ને તો નુકસાની થાય, આખી માંડવી રગડાઈ જાય ખેતરમાં જેટલી હોય ને એટલી. પાછી પાથરામાં ખરે એ તો અલગ, પાછી એ જાય શીલામાં ધૂળમાં દટાઈ જાય એવું થાય. એટલે એક એ નુકસાની થાય. અને જ્યાં માંડવી તૂટે ને ત્યાં તૂટે બહુ સારી જો. હા, એટલા બધામાં લાગત છે આ. હા, અમુક આ બધા શીલામાં બધે દટાઈ ગઈ હોય.
પેલા વીણી નાખીને પછી ડબ્બો પકાવીએ ને તો સારું કામ થાય. હવે તો ગુંગળે પથરાઈ ગયું, આપણું કામ પૂરું. હવે ખલવવા આવે તો પાછા આવવા, ત્યાં સુધી અંદર આરુભાઈ પાસે બેસવા. હેલો ગાઈસ, તો અત્યારના વાગી ગયા છો ને આપણે એક વાગ્યાનું ચાલુ કર્યું હતું. હવે ખાલી જરાક જ છે, થોડુંક પૂરું થઈ ગયું. હવે એટલી ઢેગલી થઈ અને હજી જે અંદર બાકી છે એ ફલવે એ અલગ પાછું. તો આજે તો ડબ્બો એ જોઈ લીધો, ડબ્બામાં કામે કરી લીધું ને ડબ્બા પર ચડી અને ડબ્બાની અંદર નાનકડા એવા ફૂફુ દાદા પણ જોઈ લીધા. તો આવું છે. તો આમાં હજી ધૂળ ઢેગલામાં ધૂળ છે, તો એને હજી ધારે દેવી પડશે. હજી ઘણું બા કામ બાકી છે, માંડવી વીણવાની છે, ધાર દેવાની છે. ચાલો અટાણે હવે અમે હાંજ પડવા આવી, નાગરી મજૂર છૂટશે, થોડુંક જ છે એટલે એને પાછા મૂકવાય જવા પડશે એને ઠેકાણે ગાડી લે, પાછા બે ધક્કા છે મારા. ચાલો આજ માટે એટલું જ, મળીએ પાછા નવા વ્લોગમાં. તો ત્યાં સુધી બધાને તાતા બાય બાય અને જય શ્રી કૃષ્ણ.